DNTV, a leading local news channel of Vadodara.
ગત મોડી રાત્રે વાઘોડિયા તાલુકાના ખંધા રોડ ઉપર આઈસર ટેમ્પાની અડફેટે એક યુવાનનું મોત થતાં પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. વાઘોડિયા તાલુકાના રવાલ ગામના બારિયા ફળિયામાં રહેતો 26 વર્ષીય યુવાન સંજય મકવાણા મોડી રાત્રે કામ પતાવીને બાઇક ઉપર પરત પોતાના ગામ રવાલ તરફ જતો હતો. આ દરમિયાન ખંધા રોડ ઉપર કેબલ બનાવતી કંપની પાસે આઈસર ટેમ્પાની અડફેટે આવી જતા અકસ્માતનો ભોગ બન્યો હતો. ટેમ્પાની અડફેટે આવી ગયેલા સંજય મકવાણા રોડ ઉપર પટકાયો હતો, જેમાં તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયો હતો. જો કે યુવાનને સારવાર મળે તે પહેલા જ તે મોતને ભેટ્યો હતો. આ અકસ્માતના બનાવની જાણ 108 એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી, જેથી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે આવી પહોંચી હતી. યુવકને ચેક કરતા તે મૃત જાહેર કરવામાં આવ્યો હતો. બાદમાં વાઘોડિયા પોલીસને આ અકસ્માતની જાણ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઘટના અંગે પરિવારને જાણ કરતા તાત્કાલિક પરિવાર ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો, જ્યાં પરિવારજનોના હૈયાફાટ રુદનને લઈને સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારે વાઘોડિયા પોલીસે લાશનો કબજો લઈ જરોદ રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતને પગલે આઈસર ચાલક ફરાર થઈ ગયો હતો.